જૂનાગઢના Visavadar ની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવેલા સ્ટિંગ ઓપરેશન મામલે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ બદનક્ષીની નોટીસ આપી છે. આ સ્ટિંગ ઓપરેશનમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય આપના Visavadar ના મહામંત્રી હરદેવ વીમા હરદેવ વિકમાને રૂપિયા બે લાખ આપ્યાનો આક્ષેપ કરાયો હતો. આ મામલે લલિત વસોયાના વકીલે ગોપાલ ઇટાલિયાને બદનક્ષીની નોટીસ ફટકારી છે. પુરાવા ન હોવા છતાં મીડિયામાં ખોટી બદનામી બદલ રૂપિયા દસ કરોડ સાત દિવસમાં ચૂકવવા નોટીસ ફટકારી છે. સ્ટિંગ ઓપરેશનમાં ગોપાલ ઇટાલિયાએ પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પર સાયોના હોટલમાં રૂપિયા બે લાખ આપવાનો આરોપ લગાવ્યો છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. Visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.